જવા દે ખેતરમાં તે પેલો ભાજાએ પોણી વાળી હતી શીખર કેટલા મને જવા દે. તને પેલો ડાળો એક આપવાનો થોડો ધાર્યું લેતો તો કાપી નાખશે. લ્યા મજૂરો રેત બેત ચાલી રાખ નહીં, આ કુવા હરખું કરજો પાછા હો.
હા, આ ચલાય છે. એ હા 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 એ હા.
હો હા, હું આવું ખેતરમાં થઈને પાછો. આ પેલો ભાજ્યો કે પોણી તમાકુ વાળ્યું હોય, તમાકુ તો સજ નહીં હોય તો પોણી બંધ લાગે. એ જો છો તમાકુ તો પઈ નાખી લાગે છે, બાકી જ નહીં પેલી મને જોવા દે વળી. ના તમાકુ તો બધી પઈ નાખી હ, એટલે હાર્યો તમાકુ પઈ ઘઉં પાવાનું કહેતો પણ ફોન ચમ મને ના કર્યો કે તમાકુ પીરે? મેં કીધું તમાકુ પીરે એટલે ફોન કરજે મને. આ નેતોય નહીં છે, પીલાય ચેવડા ચેવડા થઈ ગયા છે પણ કોઈ કરતોય નહીં, કોમે નહીં કરતો. મને જવા દે, ચોક હુજર્યો છે એવું લાગે. મને જવા દે હેતરમાં હેડ. હા, મને જવા દે હેતરમાં. આ જોજે આ પેલા મનુભાઈ ઘઉં ચેવા પડ્યા છે અને પેલા ઘઉં તો કોઈ છે અમારે તો શું જ નહીં, ભાજ્યો કોઈ કોમ જ કરતો નહીં, શું ઘઉં થોય. આ મનુભાઈ જોજે રહેલો શું તો શું કરે શિખર? અને આ ઓવે મૈરા હા મનુભાઈ શું કરો?
અલ્યા કેલજી તો એને યાર રેલો તું તો આ બધું પેલું થઈ ગયું ને એટલે.
હું કહું આ તમારે બધું આવું થાય, અમારે ચમ એવું થતું નહીં?
હમ તો આ પેલો ભાજ્ય પેલો હરોમી હન તાન કોઈ કોમ જ નહીં કરતો આખો દાડી.
ચમ હું તો યાર જોવા નહીં આવતો, મારા પેલું ઘરનું ને બરનું કોમ ચાલે કે એટલે જોવા નહીં આવતો. એટલે
એ જો આખો દાડી પેલા મોતા મૂંઝી જ રે.
જોજો આ તમાકુ મેં પોણી વાળી પીરજ મને ફોન કર્યો, ખાવા આવજો તો બતાવું. આ ખાતર એમ ના એમ પડ્યું, શું પાયું હતો જો આ ખાતર પડ્યું, આ ખાતર પડ્યું પછી શું થાય?
અલ્યા
પછી આ તમાકુ આ ચોથી વિકાસ કર્યો જોજે, આ આવડો ને આવડો નેનો નેનો જ બેહી રહ્યો આ ખાતર હોય.
અને પાછું તમાકુ એ તો આ ફૂકે ખાતર તમાકુ નહીં કરી નાખો પાછું.
હા એ ગોડો સજ અમે જો કે આ હજી ખાતર વાગડીને આવે ને તમાકુ નેતતો એ નહીં. બોલો આ પીલા નેટ નેટ ભગાવરાવા જોજો, એ આ કેટલા પીલા થઈ ગયા હે.
તમારે તમ તમારે તમાકુ હારી કરે તો ભાજ્યો બદલી દો.
હા ભાજો બદલી જી હારાડો જઈએ આપડે બે તઈ મારા હંગા છે જો જોઈએ રે શું કરે હાથ તો
હા એના કરતા પછી મને જ રાખી દેજો બાજુ બાજુ હારું.
હારાડો હાથ તો જોઈએ શું કરે હવાર. જો ને ગવાન બિયારા લે ચીકુડી વાઈને બેઠા તો કે પોણી તો આમ રમણ ભમણ જો આમ મારા કલાક વાળી પેલા કાળુબાન બોરની કલાક વાળી નહીં ભરવાની કયો, આમ કલાકે પોણી જવું હું પાછો બધું રળી ગયું તો પોણી કેટલું રમણ ભમણ કર્યું, પેલો કોકનો રહેલો પાયો.
હા આ પોણી તો પાવ ઢાળમાં જતું રહ્યો. આ ચીકુડી ચી કર્યા આ ખાતર તો પેલું પચ્છો ઉપર નાખે છે પાછું.
પણ મારું એમ કેવું કે મેં ઘઉં આપવાનું કીધા હતા અને હું તો બધું બિયારણ બધું તાનું અને બિયારણ વેચી માર્યું ખૂબ બારે બારી.
એ શી ખબર ચીકુડી ઘઉં ને.
અને મારા તો મારી વાતો પડજો, મારે યાર કલાકે પોણી જાય ને પેલા કાળવાન બોન નહીં તો વાપરી તો તમને ઈવન તો કલાક વાળી જ ગણવી હે કે.
હા એ સાચી વાત, પણ ઈવન તો કોઈ લેવા દેવા ના હોય બીજું તો.
હમ હા તાના ઓહો જો ક્યાં ઊંઝા હે તો કોઈ મન માથા
ઓહો એટસ તું ઊંઝી રહી પલંગમાં ઊંઝે છે.
તઈ હટજો મારા ગાજ.
આ એ શોમા ઉભા થો કો આમ ઉભા થો.
આરામથી ઊંઘ્યો.
પેલો પોણી ચાંદનું વાલ્યું હે હું હે
અરે આ તો હાચું પણ હવારમાં ઉઠ્યો એવું કરે હે કે
દાતણ
આ પોણી બધું દાંતણ તો જ્યું પણ આ બધું રમણ ભમણ કર્યું હે ને.
તાર પેલું પાણી શું કામ મોકલી છે? ધારી મેલશું બળમ તારે ખબર પડે નહીં.
આમ હેડો કો આમ પોણી આમ પોણી પીણે વાળવાનું ના છે.
આય
મન પૂછ્યા કે ના ચીકુડી બીકુડી વહી જીધું ઘઉં આપવા આલ્યું તું ને.
ખાતર કમ્પ્લેન નહીં નાખ્યું જો ગદ્દો
અહીંયા ઓમ હેડ ઓમ હેડ પેલું પાણી વાળવાનું નહીં.
પોણી તો વર હ
આ પાણી બોણી નાખી દીધી એક તો આ વગે મેં કરે કોળી.
ઓહો હો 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 આ જેટલું બધું રમણ ભમણ કરી નાખ્યું.
અરે આ દે યાર માં કોળી ભાઈ નાખ્યો.
અને પોણી તાન ચો જાય હે?
આ અમે પાણી ગાડી મેલ્યું છે. ફોન નાખી દીધું હનું આને તો.
ઓહો હો પોણી ને પોણી એમ કે છે તો તું ચાલુ પોણી વાળું કેટલા કલાક છે?
પેલા જોતા હતા એ મસ્ત પોણી વાળ્યો જજો સાહેબ.
હું હું જોતા તું હેડ ઓમ હેડ.
આ મસ્ત કોઈ નહીં વાવી દીધું. એટલે આ તો ફાડીને આવ્યું હે.
એટલે એ ભાઈ ઓય ઓય ઓય
આ કોણ છે બીજો?
આ તો તું આય ચોથી મારી ખેતરમાં ચમ આવ્યો? મજૂરી બોલાયો તો જેલા શોમો એટલે એ શોમા એને તારા ખાવા શીસડી નહીં જીવન મજૂરી બોલાવી જે તે આમ
એને ખાવા નહીં મજૂરી બોલાવે પેલા.
અલે આ તો યાર મને મદદ કરવા આયો તું.
તને જ ઘેર કાઢી મેલો તવાન મજૂરી હું આલ દ્યો. તું ઘેર જતો ભાઈ, તારો ભાગ ભાગ બાર નહીં રાખવાના નથી જ જતો ઘેર.
ના પૈસા લાવતા
પૈસા તો આલ દી નહીં કોઈ હે ના પૈસા હે બધું રમણ ભમણ કરી નાખ્યું.
ઉજી રહ્યા પૈસા નહીં હાલવાના.
તો આ ડોલ મેથી માર્યો.
હા હા લઈ જતો રહો ભો ના તો આટલામાં કે ઘઉં લેવા આવતો ના ભાઈ તને મજૂરી હોત ના આઈને લઈ જજે ને આટલો પૈ દેજો.
પેલ જે પાણી તો જોવા તો થી આવે હે.
આ જોજો આખો ઢાળિયો ફાડી નાખ્યો.
આ ચેડું આ જકરા મઉ પેલું શું કહેવાય ઝેર જેવું કર્યું હોય તો યાર.
ઓહો હો હો આ તો કેવું નેક કર્યો અને ગોદી ગોદી. એક કામ કરો તાર મારી જમીન તમારે આપવી હે ને મારી જમીન તમે વાવી દઉં તો.
હા વાવ પણ યાર ભાગ છૂટો છો.
હવ ભાગ તો તમને જો પેલા ચોથા ભાગે આલ્યું તું તે તમારો ખર્ચો આલવો હોય ત્રીજા ભાગે આલું ને ચોથા ભાગે જ રાખો તમે.
ના ના મારો ખર્ચો ના પોહાય કઈ.
હા તો ચોથા ભાગે રાખો ચોખ્ખો.
હવ ચોથા ભાગે ચાલે ચડો ને.
હો હા તો તાણો કાલથી પેલા તમાકુ ને પીલા ને બીલા ભઈ નાખજો. આજ તો આ ભાઈ મજૂરી આલજો તો ભઈ નાખશે બરોબર.
હા આ પેલો પાવ ઘઉં ચૂંટવા રહ્યો, ઘઉં ચૂંટક શી કરું?
ઓહો હો ના ના એ તો પેલો બોધ હે ઓવન તો હું કહું પેલા કોઈ આવે ને તો કહેવાનું ના કે મને તો કેલજીએ મેલ્યો એમ કહેવાનું તઈ તાર.
હમ
શું કીધું? પેલો સોમો બોમો આવે તો બીવરાવાના.
ઓહો હા શું બીવરાવું કૂટવું એ તું તારે.
ઓહો હા એટલે હડો.
હા હાલ તો ઘેર જઈએ આપડે.
આ કેલજી કુળી તો છે નાની નાની તમાકુ છે મોટી આ તો કેલજી પૈસા પૈસા યાર શોભાજી
હા આજ તો શેતર શેરવાના આઈ રહ્યું.
શું છે તર ચમ
મન વાબા નહીં આલ્યું, બીજાને વાબા આલી દીધું.
તમે તો આવતા હતા બહુ, તમે તો આવી બી તમાકુ બમાકુ એટલે શું છે
હું આવ્યું તું પણ યાર આ પેલા આવતો તો યાર, પણ પેલા મનુ ડોહા લાવી દીધું.
તે ઈવન તો મારી દીધું.
એ ડોહલું એ વચ્ચે વચ્ચે ભંભરાવા આવી ગયું.
યાર જો ખાલી તમે તમાકુ છે તે મને તમાકુ પૈસા પૈસા બા ચાલ ના ચેરા મહેનત કરીએ કે હું તો શું કહું યાર કેજી ને કે યા વાત કુ આયા તા આ ખેતર છોડતા ના પા ને પૈસા પૈસા યાર હું કેજી લઈ જા તો ક્ષેત્ર ભાવ
પેલું ખેતર શેરવાના પાઉ કેલજી કોક કયો કે યાર, કોક આઈડિયા બાઈડિયા આલો કે. પૈસા પૈસા સી પણ કોક તો કરવું પડશે આમ, કોક ના પાયણ આઈડિયા લાતો કે યાર.
નકર તમાકુ બમાકુ થી ત્યાં પૈસા પૈસા યાર હું કેજી લઈ જા ક્ષેત્ર ક્ષેત્ર
અલે પેલો કારો ડોહો જબ્બર આઈડિયા નહીં આવતો.
ત્યાં પાય ને જઈએ આપણે લડો એમ બોરે જઈએ તા
લેડો લેડો બોરે બોરે
ઘઉં તો છે કાળો છે ઘઉં તો છે ગદ્દી પૈસા પૈસા આના દાદા ખાવા
કારુજી ગૌ કારુજી જેવા જ છે યાર, મારથી મોટા નહીં.
આ દોડો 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 છે દોડો દોડો છે એમ દોડો
મારા આવરો મોટો ગૌ છે, આવરો એ આવરો.
દાના પર लिखा है ખાને વાલા કા નામ જોજે. આ જોજે
એ તો મારું કોમ હોય એટલે હું વેચાતા લઈ લે ગૌ.
ક્યાં કમ્પ્લેટ ઘઉં કયા છે કાંઈ ખાસ ઉજ્યો ના જોજે ખાલી આમ એવા ઘઉં આવે જો ખાલી
એ તો ખાસ ઉગના, પણ હું યાર કોણ હું ખબર હે, જેલો માણસ.
બદલી દીધું. હા કેલજીનો ફોન આવ્યો તો કોઈ કોઈ અમાર પોણી વળી રહ્યું બદલી દેજો. ત્રણ દાડે આજ પોણી પાઈ રહી. મારે મંદિરે જવું કોકનો ફાહો ફોન આવશે કોઈ પોણી બદલી દો. હાલ તો પેલા ગોવિંદજી મોય સોળી પોણી ઓનો ફોન આવ્યો તો હાલ મારે જવું પડશે આ મંદિરે. એલો મારો સાંભળો રણુ જાણનો રામો મારો મંદિરે જવું પડશે.
હા પેલો હાથ
એ આપ નહીં એટલે પોણીની દદુરી પડા તો છે ગજી આ બોર બોર બધું બધું
અને પેલા કારભાત નહીં લે એટલે આ પેલો મનુ આ કારુ ડોહો દેખાય લે તને.
તારો ભાત હોય તારું ભાત કહેવાય.
અલે આપડે યાર
આગેવાનો આપણા ગામના આગેવાન.
એ જો યાર શર્ટ પહેરે હા, અને હું તો પહેરે પહેરું એટલે એનથી મોટો મુ કહેવાય.
એવું ના હોય એવું ના હોય પણ યાર
પણ પેલા
તો જે દેખાતા નહીં
પેલા મનુ તો હાથમાં આપવા દે એની, એનું ધોતિયું રે ને ધોતિયું કાળા કલર નું એ તું ખેંચી દે છે યાર.
યા યાર યાર મંદિર એટલે યાર બસ ધોતી નીકળી જતું યાર.
પણ મને ઊંઘ જ આવે, ખાટલો બાટલો હોય ને મંદિરે તો ઊંઘી જીવો.
એ કાળું બને તો પેલા એવું કે કાળું તો મને મને ડોહાન મારજો કે મારજો કે જબ્બો પટાઈ નાખ્યો હું મારજો યાર ભાગ ના લેવા દેતા ભાગ.
ખેંચી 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 પેલો પતંગ ના ચગે આપણે યાર. એ તો ખેંચી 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 લો
હું કહું અર્જુન માર સાયકલ અમે પડી રહી રાતે તું લઈ જજે તાર લેવી હોય તો હો બે દાડા રાખજે.
હા હા
હા
લેબડીને હરકાયું કૂતરું, મેથી લેબડીને હરકાયું કૂતરું.
હોળ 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 એવું બી હોય યાર
મને તો યાર કૂતરો થી જબ્બર બીક લાગે, પણ યાર થોડું ગીત ગઈ થોડું બીક ભગાઈ પણ
પેલા બે આગેવાન તો છે એ કાળુભા
બોલો આગેવાન હું ખોય. મસ્ત ભજન નહીં યાર. શું કર્યું?
આગેવાન
લે લે. તું કને મારી તી? જલ્દી કને મારે તી? એ ઊભો થા, દર્શન કરતા હું દર્શન કરી લે. હેડ ઊભો થા, ઊભો થા.
પાટો નહીં વેલવાની યાર મન તો ભાઈ. ઓ ગોગા બાપાનું હાલણિયું ગાવું
એ એ જે તારા જીવનમાં ધૂળ પડી હું વગાડજો ખાલી. કોણ ખાલી અમાર વાઘ
કારું ડોહાનું કૂટું લે કૂટું.
મારો મારો મારો.
આ આ આ વાનું કહેવાય.
એ તો એ શું કોમથી આવ્યો તમે?
અલે યાર મારા કેલજી દગો કર્યો યાર મારા અંગાત.
કેમ કર્યું તારા રંગાત?
એ શી ખબર જી કહેવાતું એ કહેવાતું હોય, પણ મને યાર દગો કર્યો.
ઈ આયું કરી, ઈ આયું કરીને તો ખાલી ચેવ
પેલા હું ઘઉં આયા તા ઘઉં તમાકુ તે ખાતર ઉપર પડ્યું છે અને મન તો થોડી રાતની ઊંઘ આવી હતી તે મજૂર કરીને ઊંઘી જતો.
ઓ વાહ. હા હા તે
તે કેલજી આયા મનુભાઈ બે એ મને કે પછી ઉપર ઉપર
હા તે યુવાન મારવા તા
મારવા માંડે યાર મને
તો લે હેડ આપણે યુવાન હું કહું કે જીને તો
કોક કયો કે યાર કોક.
હાલ લે અડક પર તો વાત હું લે હુઈ જવું પડે.
અલે
અલા તો શુભલો ચાજો અર્જુન નો
અર્જુન એનું નામ જુઠ્ઠું શુભમ એ ભમ.
શુભો આયો. હા ઘેર જતો રહો છો યાર,
અલે યાર ભમ નું નામ બમ હું ચોથી આવ્યું.
તું ઘેર જતો રહે જાય એ મમુ સાયકલ લઈ જાય તાર લેવે હો.
હા
હા જા તાર ઘેર.
તે કરવા ભૈયા ઘેર તો મારા કોમ હતું ને.
હા તો તય જો હું કે છે સમજાઈ ના આવું ઓન આવું ના કરાય.
હારું તમારો જોડે થોડોક મારજો, પણ મારા તાર એટલે
હા આ આ પેલા પેલા અર્જુનને હંગાત લઈ જજો જજો.
હું તો ખેંચી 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 લોબરું કરી દીધું ને.
ઈ થઈને તો હેડાવું ના આમ ના ઘેર થઈને.
આવો લડો આપણો તાર. આ તો કે છે ધૂળ કાઢી નાખું.
આ કૂતરું તો વિવાણું લે.
લે અરે હેડક તમારે નહીં પેલે કરવાનું પૂછવાનું નહીં.
હાય અલે ઓવા માર
કૂતરા ક્યાં તમે હો.
મને જવા દે તે બળાજ ખાતર લઈને આવતો રહો હાલ જ.
હેડો આપણે. એ કેલજી કેલજી કેલજી
અલ્યા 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 બ્રેક, અલ્યા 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 બ્રેક બ્રેક આવતી.
અલા મને નાખો લે તું તો.
અલ્યા હું સલ્યા
આ બાડીયો ભાગતો નહીં.
અલે યાર ભૂલે ઉઠી યાર.
અલ્યા ચોથી યાર વચમાં આ બ્રેક બ્રેક આવતી નહીં, મને હેઠો નાખશો ને તમે. હા
આ બાડીયો એમ કરે છે. હું નહીં નહીં ભાગલ નહીં હલવરાવ
આગે ઓની યાર કોક કયો કયો.
એ તો પણ હું કરું. હા કે છે હું કહું
આવો. અલ્યા યાર આ મારું ધોચું ને બોચું ભરાઈ રહ્યું ને તમે યાર વાયકન છો બ્રેક નહીં આવતી મારા શું હતું કે?
તે મેલો કે હાલ તમારે મેટર થઈ હતી.
અલ્યા યાર વાને હું કર્યું ખબર હે?
હા
પેલો ભાજ્યો કરીને મારે તો મન પૂછ્યા વગર ઘઉં આવવાના હતા, મારા ત્રણ કલાક આલવાના કે એને ઘઉં આલવાના હતા, એને હું આવ્યું ખબર હે?
હા હા
ચીકુડી વાઈ. મન પૂછ્યું તું?
અલે યાર એમાં પૂછવાનું.
મેં જ પૂછ્યું તું.
હા પૂછ્યું તું મને?
ઓ કેલજી મેલશો ને મેલશો ને મેં કીધું જ પાછું ઘઉં ચમ આ ઘઉં ભેગું ચીકુડી ચમ વાગો વાવો તે એને કહે તો કેલજી મારી મરજી કોઈ કેલજી તો પૂછવાનું આવે.
હા હા હા. ના ના યાર મારે તો કલાક વારી આલવાના તમને, એટલે હું તો ભાગ ભાગ ના આલું, હું ભાજ્યો બદલી નો છું.
એવું ના કરો બાપા, આટલી વખત આવજો.
તમારે શરમમાં અમે શું કહેવાનું મારે કહેજો.
પણ ઈવોને કોઈ ખબર નહીં પડતી. આ વખત તમે હો રાખજો હો.
હા
આમ તમને કલાક વારી ઓછી આલું તો લેવાના
ના આપણે તો કલાક વાળી પૂરેપૂરી.
તાન. એટલે એક કામ કરો, હું તમને રાખું જ ખરા, પણ ચીકુડી મારો ભાગ કરજો પાછા.
એ
અને અમે એવું કરતા ના, અને તમારે ફોન જ કરવાનું, મજૂર લાવ હંગાત પાસે રહેવાનું, છેટે હું ના જવાનું.
હા, એટલે તમે કેજી આપણે બે ઘેર જઈએ તો ઓન ખાતર લેવા મોકલી દો.
હાર હાડો. હાર તો જો ખાતર લે, અને તમારે કહેવાથી હું પાછો રાખું હોન હો.
હા, જાઓ સાયકલ લઈને આપણે તો ખાતર લઈને આવજો.
હાવ જો.
એ
જો સાયકલ લઈને જો.
ખાતર તો ના ના બા બા તને
આ સાયકલ ભાજી ના નાખે પાછી.
સાયકલ બાયકલ
ઈવન ઓછું દેખાય,
હવ
વળી ગઈ.
ઈવન ઓછું દેખાય.
હાર ઉપાડી ના, આપણે સાયકલ લઈ લે હેડો ઘેર આપણે.
અરે જો.